વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વરદ હસ્તે રાજકોટ ખાતેથી વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને શિલાન્યાસના કાર્યક્રમ યોજાયા હતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વરદ હસ્તે રાજકોટ ખાતેથી તેત્રીસ પોઈન્ટ સોળ કરોડના ખર્ચે નવનિર્મિત લુણાવાડા જનરલ હોસ્પિટલના નવીન મકાનનું ઈ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં લુણાવાડા ખાતે કેબિનેટ આદિજાતિ વિકાસ પ્રાથમિક માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી પ્રોફેસર ડૉક્ટર કુબેરભાઈ ડિંડોરે હાજરી આપી હતી લુણાવાળા માટે આ હોસ્પિટલ આરોગ્યના આશીષ સાબિત થશે ગરીબ દર્દીઓને પૈસાના અભાવે સારવારમાં તકલીફ ન પડે તેની કાળજી આ હોસ્પિટલમાં રાખવામાં આવશે આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ સાંસદ રતનસિંહજી રાઠોડ જિલ્લા કલેક્ટર નેહા કુમારી જિલ્લા વિકાસ અધિકારી ચંદ્રકાંત પટેલ આરોગ્ય અધિકારી પાર્ટીના હોદ્દેદારો કાર્યકર્તાઓ સહિત મોટી સંખ્યામાં પ્રજાજનો ઉપસ્થિત રહ્યા હતા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણા ગુજરાતને એમ્સની જે ભેટ આપી રાજકોટથી એનું આજે લોકાર્પણ કર્યું અને સાથે સાથે દેશમાં પણ પાંચ એમ્સ નવી શરૂ થઈ અને આજે ગુજરાતમાં પણ અડતાલીસ હજાર કરોડના ખર્ચે વિકાસના કાર્યોનું ખાતમુહૂર્ત કર્યું એના ભાગરૂપે અમારા મહીસાગર જિલ્લામાં આપણી આ હોસ્પિટલ કોટેજ હોસ્પિટલ જે બની છે સરસ લગભગ તેત્રીસ કરોડથી વધુના ખર્ચે આજે જનરલ હોસ્પિટલ આ સરસ બની છે એનું પણ આજે સન્માન દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તે આજે લોકાર્પણ થયું છે અને આમાં જે સુવિધાઓ જે આવનારા સમય આપણા જિલ્લાને જે મળવાની છે આપણી હોસ્પિટલ જે મળવાની છે સ્થિર રોગ નિષ્ણાત બાળરોગ જનરલ ફિઝિશિયન આંખના રોગનો નિષ્ણાત દંત સર્જન અનેક અન્ય સુવિધાઓ ઘર આંગણે આપણને મિત્રો મળવાની છે એનો આનંદ છે જે મારી વહીવટીતંત્ર મારા સાંસદશ્રી મારી પાટીદાર સંગઠનના હોદ્દેદારશ્રીઓ બધા સાથે મળીને આજે આજે વર્ચ્યુઅલી આ બેઠક હતી એમાં અમે ઉપસ્થિત રહ્યા અને અમારા ડૉક્ટર મિત્રો અને અમારા ફિઝિશિયન બધા જ મિત્રો સાથે કલેક્ટરશ્રી અને પૂરી તંત્રની ટીમ મેં જે સરસ આયોજન કર્યું અને હું પણ શુભેચ્છા પાઠવું છું કે અમારા બધા જ મિત્રોને રાજસ્થાન બોર્ડર છે અહીંયા ઘર આંગણે આ સુવિધાઓ જે મળવાની છે જ્યારે અત્યારે હાલમાં જે બારસો ઓપીડી જે બાર હજાર જેટલી ઓપીડીઓ જે થાય છે એ હમણાં વધીને જે આ હોસ્પિટલની સુવિધા વધવાથી ત્રીસ હજાર ઉપરાંતની થવાની છે જે પચીસો પચીસો જેટલા જેટલા જે પ્રસૂતિના જે બેનો માતા બહેનો આવે છે એમાં પણ વધારો છે પાંચસો જેટલા સિઝન ઓપરેશનો અહીંયા કરવામાં આવે છે એ તમામ સુવિધાઓ અદ્યતન થવાથી આવનારા સમયમાં એનો પણ વધારો થશે અમારી માતાબહેનોને પણ એની સુવિધા મળશે અને સાથે સાથે ટેકનોલોજીના માધ્યમથી એમ સાથે જોડીને કે રોગોનું નિદાન પણ અહીંયા આવનારા સમયમાં કરવામાં આવશે એટલે અદ્યતન ફેસિલિટીવાળી જે આપણી હોસ્પિટલ જ્યાં મહીસાગરના આંગણે અત્યારે જે બની છે આજે લોકાર્પણ થયું છે જનતા પણ ખુશ છે અને સાથે સાથે દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આપણે આભાર માનીએ એ મેડિકલ કોલેજ પણ આપણને આપી છે એટલે આવનારા સમય મેડિકલ કોલેજ પણ મહીસાગરના આંગણે શરૂ થવાની છે અત્યારે જમીનની ઉપલબ્ધતા માટે તંત્ર આજે કામે લાગ્યું છે આવનારા મેડિકલ કોલેજ થશે એટલે તમામ ડૉક્ટરો આપણને અહીંયા અવેલેબલ થશે એટલે હેલ્થની સુવિધા ઘર આંગણે આપણને મળી રહે એના માટેની વ્યવસ્થા મિત્રો થઈ રહી છે એના માટે સરકારનો આભાર ધન્યવાદ